જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે takavari જે ચેપ્ટર ભણી રહ્યા હતા એ જ ચેપ્ટરમાં આગળના ટોપિક તરફ જઈએ તો એની પછીના ટોપિકની અંદર કયા કયા અગત્યના જે ટકાવારીની દ્રષ્ટિએ પ્રશ્નો જે છે એ મહત્વના છે, જે આવનારી પરીક્ષાઓમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની શકે છે. આવા અથવા તો આની જેવા જ ક્યાંક ને ક્યાંક રકમ બદલાતી હોય છે, ક્યાંક નામ બદલાતા હોય છે અને એવું જ પરીક્ષાની અંદર પૂછાતું હોય છે મિત્રો. હજી આના પછી જે છે એ આપણે પીવાયક્યુ લેવા છે, એટલે કે પ્રીવિયસ યરના અથવા તો જે પ્રીવિયસ પેપરની અંદર જે ક્વેશ્ચન પૂછાયેલા હોય એનો પણ આપણે ટકાવારીના ચેપ્ટરની જે એના પણ ટકાવારીના બધા જ પ્રશ્નોને આપણે કવર કરવા છે. મિત્રો ખાસ જોડાયેલા રહેજો અને ખાસ તમને બધાને જે છે આ ટકાવારીના ચેપ્ટર જે છે વ્યવસ્થિત સમજાય અને મજા આવે તો શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું, લાઈક કરવાનું ભૂલવાનું નથી. તો ચાલો આજે આપણે શરૂ કરીએ ક્વેશ્ચન નંબર અગિયાર. લાસ્ટ જે છે એ પ્રીવિયસ લેક્ચરમાં આપણે જે છે એ એક થી દસ ટકાવારીના જે ક્વેશ્ચન હતા, જે પ્રશ્નો હતા એ વ્યવસ્થિત રીતે આ સોલ્વ કર્યા છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આઈ બટનમાં જે છે એ ક્લિક કરીને તમે ત્યાં જઈને જોઈ શકો છો. ચાલો તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર અગિયાર. ક્વેશ્ચન નંબર અગિયારની અંદર તમે જોવા જાઓ મિત્રો તો ક્વેશ્ચન નંબર અગિયાર, આજે ક્વેશ્ચન નંબર અગિયારની અંદર જોવા જઈએ તો અગિયારમાં ક્વેશ્ચનમાં શું કહેવા માંગે છે તો તમે જોઈ શકો છો કે ભાઈ ટીવીની ખરીદી પર દુકાનદાર દ્વારા ત્રીસ ટકા જીએસટી લગાવવામાં આવે છે. હવે મિત્રો યાદ રાખજો, જીએસટી હંમેશા કિંમત ઉપર પ્લસ થાય એટલે ત્રીસ ટકા જીએસટી લગાવવામાં આવે છે. ત્યારબાદ તમે જોવા જાઓ તો બિલમાં દુકાનદાર ચાલીસ ટકા વળતર આપવામાં આવે છે, એટલે દુકાનદારને જે છે એ ચાલીસ ટકા શું આપવામાં આવે છે? વળતર આપવામાં આવે છે. તો દુકાનદારને વ્યવહારે શું થાય છે? તો વ્યવહાર કરવા જઈએ તો દુકાનદારને શું થાય છે? ચાલો હવે આપણે જે છે એ વન બાય વન દાખલાને જે છે એ પહેલા સમજી લીધો છે, હવે આપણે એને ગણીએ. જો મિત્રો યાદ રાખજો, ગમે ત્યારે ગમે તે દાખલો તમારી સામે જ્યારે આવે છે તો સૌથી પહેલી પ્રાયોરિટીમાં તમારે એ દાખલાને, પ્રશ્નને સમજવાનું છે. આ પ્રશ્ન જો તમને સમજાઈ જશે ને મિત્રો તો ઓટોમેટિક જે છે આગળ બધું ક્લિયર થતું જશે. તો સૌથી પહેલા આપણે માની લો કે કોઈ એક કિંમત ધારવી પડશે મિત્રો. તો કિંમત આપણે જે છે એ ધારી લો કે આપણે સો ટકા ધારી લઈએ. કોઈ કિંમતની વસ્તુની કિંમત જે છે એ સો રૂપિયા છે માની લો. તો સો રૂપિયા પ્રમાણે તમે માનવા જાઓ, માની લો કે અંદાજે જે છે એ કેટલી કિંમત છે ભાઈ? સો રૂપિયા છે. તો સો રૂપિયા કિંમત જે છે એ અંદાજે છે. કેવી છે? અંદાજિત. અંદાજિત આપણે મિત્રો જે છે એ સો રૂપિયા કિંમત ધારી લીધી છે. હવે તો કે ભાઈ સો રૂપિયાના સૌથી પહેલા આપણે શું કરવાનું છે? તો કે આની અંદર પ્લસ થશે. શું પ્લસ થાય? તો કે ભાઈ એની એની અંદર તમે જોવા જાઓ તો મિત્રો એની અંદર તમે જોવા જાઓ તો શું પ્લસ થશે? તો તમે જોવા જાઓ તો મિત્રો પ્લસ જીએસટી, જીએસટી જે છે એ શું થશે? પ્લસ થશે. તો આપણે ગણતરી કરીએ કઈ રીતે પ્લસ થશે. તો સો રૂપિયા, આ સો રૂપિયા છે મિત્રો, એના તમે જે છે એ સૌથી પહેલા ત્રીસ ટકા કરવા જશો તો ત્રીસ ટકા કઈ રીતે નીકળે? તો ત્રીસ ટકા આવી રીતે તમે કાઢી શકો છો. એમાં તમે જોવા જાઓ તો સો સો ઉડી જશે, જવાબ આવશે સામે ત્રીસ, એટલે ત્રીસ રૂપિયા શું થશે મિત્રો? તો ત્રીસ રૂપિયા પ્લસ થઈ જશે. એટલે તમે જોવા જાઓ તો એનો ભાવ, એનો ભાવ જે છે એ કેટલો થઈ જશે? તો કે મૂળ પેલા કિંમત જોવા જાઓ તો મૂળ કિંમત કેટલી હતી? તો કે ભાઈ સો રૂપિયા, સો રૂપિયા પ્લસ ત્રીસ રૂપિયા શેના ચડ્યા? જીએસટી ના. એટલે હવે એની કિંમત કેટલી થઈ ગઈ મિત્રો? એકસો ને ત્રીસ. હવે શું કરવાનું છે કે આ એકસો ને ત્રીસ છે એના આપણે દુકાનદાર જે છે એ શું કરે છે? ચાલીસ ટકા પાછું વળતર આપે છે, ડિસ્કાઉન્ટ આપે છે. તો હવે ચાલીસ ટકા વળતરની ગણતરી કરવી પડે મિત્રો. તો એ ગણતરી કરવા જઈએ તો એની અંદર તમે જોવા જાઓ તો હવે એની કિંમત કેટલી થઈ ગઈ છે મિત્રો? એકસો ને ત્રીસ રૂપિયા. આ એકસો ને ત્રીસ ના જે છે એ તમે જોવા જાઓ તો એ કેટલા ટકા કરશે? ચાલીસ ટકા તમે કરવા જાઓ, છેદમાં આવે સો, આ મીંડું જાય મીંડું જાય મીંડું જાય મીંડું જાય, કેટલા આવે? તેર ચોકને આવી જશે બાવન. તો હવે આ બાવન રૂપિયા છે મિત્રો શું કરવાના છે? બાવન રૂપિયા જે છે એ આપણે માઇનસ કરીશું, પણ શેમાંથી? તો કે હવે જે જીએસટી પ્લસ કરીને જે કિંમત હતી એમાંથી માઇનસ કરવા જઈએ તો એની અંદર તમે જોવા જાઓ તો આ જે કિંમત છે આ કિંમત જ અહીંયા લાગશે, એટલે આ કિંમત અહીંયા આવી જશે કારણ કે એ મૂળ કિંમત હતી જીએસટી સાથેની. તો એકસો ત્રીસ માઇનસ તમારે કરવાના છે બાવન. સીધો જવાબ છે મિત્રો એકસો ને ત્રીસ માંથી પહેલા પચાસ કઢાય, એકસો ને ત્રીસ માંથી તમે પચાસ કાઢવા જાઓ તો કેટલા વધે? તો કે એકસો ને ત્રીસ માંથી જો હું પચાસ કાઢું તો એસી રૂપિયા વધે. હવે એસી ની અંદર બીજા બે કાઢવા જાઓ એટલે કેટલા થશે અંદાજે સરવાળે? તો કે સરવાળે તમે જોવા જાઓ તો એનો જવાબની અંદર આવી જશે સેવન્ટી એટ. તો આ સેવન્ટી રૂપિયા જે છે, સેવન્ટી એટ રૂપિયા જે છે એ ઉઘરાવશે. પણ આપણને પ્રશ્ન પૂછ્યો છે કે દુકાનદારને વ્યવહારે શું થાય? તો મિત્રો ખાસ યાદ રાખજો, દુકાનદારની વાત કરીએ તો દુકાનદારને જે છે એ શું થશે? દુકાનદારને વ્યવહારે ખોટ જશે. શું જશે મિત્રો? ખોટ જશે. કેટલી જશે? તો કે પેલા મૂળ કિંમત જુઓ તો મૂળ કિંમત સૌથી પહેલા કેટલી હતી? જો અહીંયા આપેલી છે, આપણે મૂળ કિંમત ધારેલી ધારેલી મૂળ કિંમત જે છે અહીંયા આપેલી છે, એ મૂળ કિંમત કેટલી હતી મિત્રો? તો મૂળ કિંમત આપેલી હતી કેટલી? તો કે ભાઈ આપણને ખબર જ છે સો માઇનસ આ અઠ્યોતેર રૂપિયામાં તો તમે વેચો છો, તો વ્યવહારે તમે જોવા જાવ કેટલા રૂપિયાનો? તો મિત્રો યાદ રાખજો, તમે જોવા જાઓ તો અહીંયા એટલે કે બાવીસ રૂપિયાનું, બાવીસ રૂપિયાનું શું થાય છે મિત્રો? તો બાવીસ રૂપિયા એટલે કે બાવીસ ટકા ગણો કે બાવીસ રૂપિયાની શું થાય છે? ખોટ જાય છે અહીંયા. તો વ્યવહારે મિત્રો તમે જોવા જાઓ તો આ દુકાનદારને બાવીસ ટકા જે છે એ ખોટ જાય છે. એના પછીના દાખલા તરફ જઈએ તો એક વ્યક્તિના પગારમાં ચાલીસ ટકાનો વધારો થાય છે. મિત્રો ખાસ યાદ રાખો, એક વ્યક્તિના પગારમાં ચાલીસ ટકાનો વધારો થાય છે અને ત્યારબાદ વીસ ટકાનો ઘટાડો થાય છે ભાઈ, તો તેના પગારમાં કેટલા ટકાનો વધારો કે ઘટાડો થશે?
મિત્રો, આ દાખલો જે છે એ બે રીતે ગણી શકાય. એક સૂત્ર મુજબ પણ ગણી શકાય અને સીધી રીતથી પણ આપણે ગણી શકાય છે. પહેલા આપણે સીધી રીતથી ગણીએ તો ફર્સ્ટ ઓફ ઓલ સૌથી પહેલા તમે જોવા જાઓ તો પહેલા જે છે એ આપણે સીધી રીતથી ગણીએ તો સીધી રીતથી કઈ રીતે ગણી શકાય? તો કે ચાલીસ ટકાનો વધારો. તો આપણે ધારો કે ધારો કે તમે જોવા જાઓ કે આપણે સો ધારી લઈએ, સો એનો જે છે એ શું હતો? પગાર હતો. ગમે ત્યારે આપણે જે છે ધારવાનો આવે ને મિત્રો તો સો થી ધારી શકાય છે. માની લો કે સો ધારી લીધા, સો એ જે છે એ શું હતા? એના ચાલીસ ટકાનો વધારો થયો. તો સો ના ચાલીસ ટકા એટલે કે આજે સો આપેલા છે એ સો ના તમે ચાલીસ ટકા કરવા જાઓ તો સો ગુણ્યા ચાલીસ અને છેદમાં આવશે સો. અહીંયા સો સો ઉડી જાય, જવાબ આવે ચાલીસ. એટલે મિત્રો તમે જોવા જાઓ તો એના પગાર પગારમાં તમે જોવા જાઓ તો સો પ્લસ ચાલીસ બરાબર એકસો ને ચાલીસ રૂપિયા એનો પગાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે સેન્ટેન્સ આગળ વાંચીએ તો ત્યારબાદ શું થાય છે મિત્રો? તો ત્યારબાદ વીસ ટકાનો ઘટાડો થયો. વીસ ટકાનો ઘટાડો એટલે હવે જે આ ચાલીસ એકસો ને ચાલીસ ની કિંમત આવી ને એમાંથી ને વીસ ટકાનો ઘટાડો કરવાનો છે. એટલે વીસ ટકાના ઘટાડાની રકમની વાત કરીએ તો કઈ રીતે આવશે મિત્રો? તો એકસો ને ચાલીસ ગુણ્યા વીસ છેદમાં સો, આ ટકા કાઢવા પડશે. આ બંને મીંડા જાય, આ મીંડું જાય, આ મીંડું જાય, ચૌદ દુ અઠ્યાવીસ, એટલે અઠ્યાવીસ રૂપિયા જે છે એ માઇનસ કરવાના છે. જો આપણે યાદ રાખો એને વધાર્યા હતા કેટલા? તો વધારાની વાત કરીએ તો ચાલીસ રૂપિયા વધાર્યા હતા મિત્રો, યાદ કરો જો અહીંયા આપેલું છે ચાલીસ રૂપિયા શું કરેલા છે? વધારેલા છે. પછી તો કે ભાઈ અઠ્યાવીસ રૂપિયા જે છે એ ઘટાડવાના છે. તો એકસો ને ચાલીસ માંથી એટલે કે આ જે એકસો ને ચાલીસ છે એને માઇનસ તમે અઠ્યાવીસ કરવા જાઓ એટલે જવાબની અંદર શું આવે? તો જવાબમાં તમે જોવા જાઓ મિત્રો તો સૌથી પહેલા જે છે એકસો ને ચાલીસ, એકસો ને ચાલીસ માંથી જો તમે ત્રીસ બાદ કરો તો એકસો ને દસ વધવાના છે. પણ આપણે ત્રીસ બાદ નથી કરવાના, કેટલા બાદ કરવાના છે? અઠ્યાવીસ બાદ કરવાના છે. એટલે અઠ્યાવીસ તમે જોવા જાઓ તો જવાબ આવી જશે એકસો ને બાર. કેટલો આવશે જવાબ? એકસો ને બાર. આ એકસો ને બાર રૂપિયા એટલે કે બાર, તો વધારો પગારમાં કેટલો થયો છે મિત્રો? સો તો આપણે જો ધારેલા છે, આ ધારેલા સો રૂપિયા છે ને, સો નથી લેવાના, પણ આપણે જોવા જાવ તો સો આપણે ધારેલા છે એને આમાંથી શું કરવાના છે? તો કે માઇનસ કરીએ તો કે આજે સો છે, આપણે જે આજે સો આપેલા છે મિત્રો એને આપણે જે છે એ માઇનસ કરવા જઈએ તો અહીંયા જે છે એ તમે જોવા જાઓ તો કેટલો જવાબ આવી ગયો? તો એકસો ને બાર. હવે આ આમાંથી સો આપણે માઇનસ કરીએ તો જવાબ આવે બાર. તો આ બાર ટકાનો શું થયેલો છે મિત્રો? વધારો થયેલો દેખાડે છે. હવે આપણે સૂત્ર મુજબ જે છે એ ગણીએ. સૂત્ર મુજબ એના કરતા પણ સહેલું છે મિત્રો. કઈ રીતે ગણતરી થશે? તો સૂત્ર મુજબ તમે જોવા જાઓ તો સૂત્ર મુજબ કઈ રીતે ગણતરી કરી શકાય? તો કે એક આપણે સૂત્ર યાદ રાખવું પડશે. કઈ રીતે? તો કે x plus y plus x multiple y છેદમાં સો.
આ સૂત્ર યાદ રહી જશે એટલે મોટા ભાગના ઘણા બધાનો જવાબ આમાં મળી જશે. આની પહેલાના લેક્ચરમાં પણ આપણે એક સૂત્ર સમજ્યા હતા મિત્રો, એક્સ નો સ્ક્વેર અને છેદમાં સો. તો જ્યારે સમાન સમાન અંકનો વધારો, સમાન અંકનો ઘટાડો, સમાન અંકનો વધારો ઘટાડો બંને જે છે એ દર્શાવેલું હોય, સમાન હોય ત્યારે એ રકમનો સૂત્ર આપણે લઈ શકાય. પણ જ્યારે અલગ વધારો, અલગ ઘટાડો, અલગ મતલબ કે અલગ અલગ કિંમત આપેલી હોય ત્યારે આ ખાસ સૂત્ર લેવું પડશે. કઈ રીતે આમાં ગણતરી કરવા જઈએ તો તમે જોવા જાઓ એક્સ એટલે આપણે એક ધારી લઈએ તો માની લો કે ચાલીસ, તો ચાલીસ નો મિત્રો શું થયો છે? વધારો, એટલે એ પ્લસમાં લેવાનું છે. હવે તો કે ભાઈ પ્લસની સાઈન એમનું, પછી વીસ ટકાનો ઘટાડો, તો આ વીસ જે છે એ આપણે માઇનસ લેવા પડશે મિત્રો. પછી ઉપર તમે જોવા જાઓ તો ચાલીસ એટલે કે પ્લસમાં છે ગુણ્યા માઇનસ વીસ છેદમાં સો. હવે જે વધારો હોય ને એમાં પ્લસ કરવાનું, ઘટાડો હોય એમાં માઇનસ થશે. આગળ આપણે જોવા જઈએ તો એની અંદર જોવા જઈએ તો શું થશે? તો કે ભાઈ અહીંયા તમે જોવા જાઓ તો ચાલીસ ને આપણે પ્લસ માઇનસ કરશું તો ચાલીસ માં પ્લસ અને અહીંયા માઇનસ, એટલે અહીંયા પ્લસ છે અહીંયા માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, એટલે જવાબ આવશે અહીંયા વીસ. તો વીસ પછી પાછા અહીંયા પ્લસ, પછી તો કે અહીંયા ચાર દુ ને આઠ, પણ આપણે એક કામ કરે પેલા મીંડું મીંડું ઉડાડી દેવાય, મીંડું મીંડું ઉડાડી દઈએ એટલે આવે કેટલા? ચાર દુ ને આઠ, પણ આઠ કેવા આવશે? માઇનસ, એટલે માઇનસ આઠ. હવે તો કે minus plus minus, sorry plus minus minus, તો વીસ માઇનસ આઠ તમે કરવા જાઓ મિત્રો તો વીસ માઇનસ આઠ બરાબર જવાબ આવશે બાર. આ બાર ટકાનો શું થયેલો છે મિત્રો? તો કે ભાઈ વધારો થયેલો છે. એ આપણે બાર ટકા જે છે એ અહીંયા પણ ગોતી લીધા હતા. તો મિત્રો આ પ્રશ્નનો જવાબ જે છે એ આપણે બે રીતે ગણી શકીએ છીએ. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોવા જઈએ તો હવે થોડીક એક સમજૂતીની જરૂર છે, કારણ કે હવે જે દાખલા આવવાના છે એ લંબાઈ અને પહોળાઈ વાળા, એટલે કે એક ચોરસ હોય અથવા તો એક લંબચોરસ હોય, એની લંબાઈમાં વધારો થયો હોય અથવા તો એની પહોળાઈમાં વધારો થયો હોય તો એને કઈ રીતે દર્શાવી શકાય? તો મિત્રો યાદ રાખજો, તમે જોવા જાઓ તો ગમે ત્યારે તમે જોવા જાઓ તો આ જે છે, માની લો કે આ જે છે એને શું કહેવામાં આવે છે? ચોરસ કહેવામાં આવે છે મિત્રો. આ યાદ રાખજો, આને ચોરસ કહેવામાં આવે છે. ત્યારબાદ તમે જોવા જાઓ એક આવી રીતે તમે ક્યારેક જોયેલું છે તો મિત્રો એને જે છે શું કહેવામાં આવે છે? તો કે આને જે છે એ લંબચોરસ કહેવામાં આવે છે, લંબચોરસ. એમાં એ ખાસ રાખવી મિત્રો, જે લંબાઈ, લંબાઈ એટલે લાંબુ હોય, લંબાઈ એટલે લાંબુ હોય જે છે એને શું કહેવામાં આવે છે મિત્રો? લંબાઈ કહેવામાં આવે છે. અને જે ઊભું છે એને શું કહેવામાં આવે છે? એને પહોળાઈ કહેવામાં આવે છે મિત્રો, પહોળાઈ. હવે આગળ જોઈએ તો આની પછીના જે ક્વેશ્ચન છે એમાં જોવા જઈએ તો લંબાઈમાં વધારો કરવામાં આવે તો તેને ધન કહેવાય છે, અને જો ઘટાડો કરવામાં આવે તો એને ઋણ કહેવામાં આવે છે, એટલે કે માઇનસ ગણવામાં આવે છે. હવે વન બાય વન દાખલા જોઈએ તો એક લંબચોરસની લંબાઈમાં લંબાઈમાં મિત્રો વીસ ટકાનો વધારો થાય છે અને પહોળાઈમાં પંદર ટકાનો ઘટાડો કરવામાં આવે છે, તો ક્ષેત્રફળમાં શું ફેરફાર થશે? હવે ક્ષેત્રફળનો પ્રશ્ન આવ્યો છે એટલે સાથે એ પણ સમજવું જરૂરી બને કે ક્ષેત્રફળ કઈ રીતે ગોતાય. તો ક્ષેત્રફળની સાથે વાત કરી દઈએ આપણે તો કે ભાઈ ક્ષેત્રફળ કઈ રીતે ગોતવામાં આવે છે મિત્રો એ આપણે જોવા જઈએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ તમે વાત કરો તો જ્યારે ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ તો જ્યારે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય તો ચોરસની અંદર તો તમને ખ્યાલ જ હશે એક જ તે લંબાઈ હોય છે. તો લંબાઈનો તમે સ્ક્વેર કરી લો, લંબાઈનું તમે સ્ક્વેર કરી નાખો ને એટલે તમને જે છે એનું ક્ષેત્રફળ મળી જાય. એટલે તમે જોવા જાઓ કે અહીંયા જે છે એ ચોરસ કઈ રીતે હોય છે, તો ચોરસની વાત કરીએ તો આપણને ખ્યાલ જ છે કે ચોરસ જે છે એ આવી રીતે હોય. હવે માની લો કે આ ચોરસ છે એને હું એલ ધારી લઉં. કેટલા ધારી લઉં? તો કે આ ચોરસ છે એને હું એલ ધારી લઉં. તો અહીંયા એલ ધારી લઉં, તો હવે એલ નો સ્ક્વેર અહીં હું કરવા જાઉં, એલ નો સ્ક્વેર, તો સીધો જે છે એનો જવાબ મને મળી જશે, એટલે કે એનું ક્ષેત્રફળ જે છે એ મને મળી જશે. પણ માની લો કે હું લંબાઈની વાત કરું, એટલે લંબાઈ એટલે કે તમે જોવા જાઓ તો લંબાઈનું સોરી લંબાઈનું નહીં પણ લંબચોરસનું, લંબચોરસનું ક્ષેત્રફળ. તો મિત્રો લંબચોરસનું ક્ષેત્રફળ કઈ રીતે મળશે? તો કે લંબચોરસના ક્ષેત્રફળ માટે તમે જોવા જાઓ લંબચોરસ આવી રીતે બને કે નહીં ક્યાંક? આ લંબચોરસ છે તો એની અંદર આનો ભાગ જે છે એને લંબાઈ કહેવાય અને આ ભાગ જે છે એને પહોળાઈ એટલે કે બી કહેવામાં આવે. તો અહીંયા તમે જોવા જાઓ મિત્રો તો એલ મલ્ટીપલ બી એટલે કે એલ ગુણ્યા બી કરવામાં આવતું હોય છે ત્યારે એનું ક્ષેત્રફળ મળે છે. તો આ સૂત્રની અંદર આ સૂત્ર મુજબ જે છે એ લંબાઈ અને પહોળાઈની વાત કરીએ તો કઈ રીતે મળે છે એ આપણે જસ્ટ જોઈએ. તો એની અંદર તમે જોવા જાઓ મિત્રો તો ખાસ એની અંદર જોવા જઈએ મિત્રો તો લંબચોરસના લંબાઈમાં વીસ ટકાનો વધારો કરવામાં આવે છે અને પહોળાઈમાં પંદર ટકાનો ઘટાડો થાય છે. તો ક્ષેત્રફળમાં શું ફેરફાર થાય? તો મિત્રો માની લો કે એક લંબચોરસ છે, આ લંબચોરસ છે ને એની લંબાઈની વાત કરી દઈએ અને સાથે જે છે એ પછી પહોળાઈની વાત કરી દઈએ. તો લંબાઈ અને પહોળાઈ આ બંનેની વાત કરીએ તો માની લો કે આ એલ છે અને આ છે બી. તો લંબાઈ અને પહોળાઈ, હવે માની લો કે લંબાઈ જે છે એની કાંઈ નથી એટલે આપણે સો ટકા ધારી લઈશું મિત્રો, અને પહોળાઈ પણ કાંઈ નથી એટલે સો ટકા ધારી લઈએ ભાઈ. તો આની અંદર તમે જોવા જાઓ તો લંબાઈ અને પહોળાઈ એટલે લંબાઈ અને પહોળાઈનું સૂત્ર શું છે? એલ ગુણ્યા બી. તો આપણે અહીંયા સો ગુણ્યા સો કરવા પડશે કે નહીં? તો જવાબ શું આવશે? દસ હજાર. હવે તમારે સમજવા જેવું છે, કારણ કે હવે શું કીધું જો તો મિત્રો લંબચોરસની લંબાઈમાં લંબાઈમાં વીસ ટકાનો વધારો કરવાનો છે. હવે આપણે જે છે એ આજે ગોતીને એ જૂનું ક્ષેત્રફળ ગોત્યું. શું ગોત્યું? જૂનું ક્ષેત્રફળ. હવે આજે આપણને મળ્યું છે એ જૂનું ક્ષેત્રફળ મળ્યું છે. હવે અહીંયા જે છે આપણે નવું ક્ષેત્રફળ શોધીએ તો નવું ક્ષેત્રફળ કઈ રીતે મિત્રો? તો નવા ક્ષેત્રફળની વાત કરીએ તો નવું ક્ષેત્રફળ એ રીતે જ મળશે એલ ગુણ્યા બી. હવે એલ ની અંદર તમે જોવા જાઓ તો એલ ની સંખ્યામાં અહીંયા જે સો હતી એમાં વધારો કરવાનો છે મિત્રો, પણ કેટલો વધારો? વીસ ટકાનો. તો અહીંયા એલ ની આપણે સાઈડમાં ક્યાંક ગણતરી કરીએ તો એલ ની કઈ રીતે ગણતરી થાય છે એની આપણે વાત કરીએ તો એલ બરાબર નવી વાત કરીએ છીએ મિત્રો તો સો ગુણ્યા વીસ ટકા, એટલે વીસ વીસ મીંડ સો એ સો મીંડું ઉડે, વધે વીસ, એટલે વીસ નો વધારો, એટલે અહીંયા જે એલ હતા સો એની બદલે એકસો ને વીસ આવી જશે, એને ગુણ્યા. હવે આપણે ગણતરી કરવા જઈએ બી ની, તો બી ની અંદર મિત્રો જોવા જાવ તો પંદર ટકાનો ઘટાડો છે. પંદર ટકા કઈ રીતે થાય? તો સો ગુણ્યા પંદર છેદમાં સો, એટલે આ સો સો ઉડી જાય, જવાબ આવે પંદર, પંદર નો ઘટાડો, પંદર નો ઘટાડો તમે કરવા જાઓ એટલે અહીંયા જવાબ આવી જશે પંચ્યાસી. હવે કાંઈ નથી કરવાનું, એકસો ને વીસ ગુણ્યા પંચ્યાસી કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો એકસો ને વીસ ગુણ્યા પંચ્યાસી તમે કરવા જાઓ એટલે જવાબ આવે છે દસ હજાર ને બસો. એનો ગુણાકાર તમે કરવા જશો એટલે દસ હજાર ને બસો જવાબ આવશે. હવે તમે જોવા જાઓ તો આપણે શોધવાનો છે તફાવત. તો તફાવતની વાત કરીએ તો તફાવત બરાબર નવું માઇનસ જૂનું. નવું માઇનસ તમે જૂનું કરવા જાઓ એટલે નવી જગ્યા આપણને જે ક્ષેત્રફળ મળ્યું એ દસ હજાર બસો અને જૂનું છે દસ હજાર, તો તફાવત આવે છે મિત્રો બસો નો. તો આજે બસો નો તફાવત છે. હવે એની અંદર એ આપણે ત્રિરાશિ લેવી પડશે. કઈ રીતે? તો કે આપણને જે આ બસો મળ્યા ને એ તો દસ હજારે મળ્યા છે, અને આપણે શું કીધું છે ટકામાં કેટલો ફેરફાર થાય, શું ફેરફાર થાય છે ટકામાં લેવાનો છે મિત્રો. તો ખાસ હવે આની અંદર તમે જોવા જાઓ તો હવે શું ગણતરી કરશું? તો કે હવે રકમ અને આપણે એને ફેરવશું ટકામાં. તો રકમ તમે જોવા જાઓ તો રકમ જ્યારે દસ હજાર હતી, તો રકમ જ્યારે દસ હજાર હતી ત્યારે આપણને ટકા આપેલા હતા સો, અને હવે અહીંયા રકમ આવી જાય છે બસો, ત્યારે ટકા કેટલા? ત્રિરાશિ મૂકવા જાઓ તો બે હજાર ગુણ્યા સો અને છેદમાં આવશે દસ હજાર. આ ચાર મીંડા ગયા, આ બે મીંડા ગયા અને આ બે મીંડા ગયા, એટલે જવાબ આવશે બે ટકા. મિત્રો એનો જવાબ આવે છે બે ટકા. હજી જે છે એ આની અંદર તમે જોવા જાઓ તો શોર્ટકટ થી પણ કરી શકો છો. એ શોર્ટકટ થી કઈ રીતે ગણીએ છીએ એની આપણે વાત કરીએ તો શોર્ટકટમાં હમણાં પહેલા જ એક સૂત્ર જોયું આપણે કે વીસ ટકાનો વધારો છે, પંદર ટકાનો ઘટાડો છે, એટલે કે ઘટાડો વધારા વાળું સૂત્ર આવે તો આપણે એક સૂત્ર જોઈ ગયા. એલ બી માં પણ એવું જ લગાડી શકાય. તો સૂત્ર જે છે આપણે ગણતરી કરવા જઈએ તો સૂત્રની અંદર તમે જોવા જાઓ તો સૂત્ર છે L plus B plus L B છેદમાં સો. આની પહેલા જે છે આપણે એક્સ વાય લીધા હતા, એ તમે કોઈ પણ ધારી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ છે નહીં. એલ ની કિંમત માની લો કે વીસ છે, તો વીસ નો શું કરવાનો છે? વધારો, પ્લસ બી, બી એટલે પંદર, પણ માઇનસ કરવાના, શું કામ? પંદર નો ઘટાડો છે, પ્લસ વીસ ગુણ્યા પંદર, પણ પંદર કેવા છે? આ માઇનસ ગણાશે, છેદમાં આવશે સો. હવે તો કે ભાઈ ભાગ ચલાવીએ આપણે. ભાગ કઈ રીતે ચાલશે? તો કે પંદર દુ ત્રીસ. હવે આપણે જે છે એ થોડાક ડિટેલમાં આવીએ તો વીસ પ્લસ માઇનસ એટલે પ્લસ માઇનસ માઇનસ એટલે અહીંયા આવી જશે માઇનસ કરીને પાંચ આવશે, પ્લસ અહીંયા ઉપર જોવા જાવ તો પંદર દુ ને ત્રીસ એટલે ત્રણસો, પણ ત્રણસો કેવા આવશે? માઇનસ.
અહીંયા આપણે આ બે મીંડા ઉડાડીએ એટલે તમે જોવા જાઓ જવાબની અંદર તો કે ભાઈ પાંચ માઇનસ ત્રણ આવશે મિત્રો, એટલે જવાબ આવે બે ટકા. એટલે એ રીતે પણ જે છે આપણે ટકાની મિત્રો ગણતરી કરી શકીએ છીએ. એના પછીની આગળ વાત કરીએ તો એક લંબચોરસમાં લંબાઈમાં વીસ ટકાનો વધારો અને પહોળાઈમાં વીસ ટકાનો ઘટાડો કરવામાં આવે છે તો ક્ષેત્રફળ બસો ને અઠ્યાસી ચોરસ મીટર થાય છે. તો મૂળ લંબચોરસનું ક્ષેત્રફળ શોધો, એટલે કે આમાં જે વીસ વીસ ટકાનો વધારો અને ઘટાડો કરીએ છીએ એના કારણે એનું ક્ષેત્રફળ છે એ બસો ને અઠ્યાસી ચોરસ મીટર થાય છે. તો આપણે પાછું સો કરવાનું છે અને એમાં મૂળ કેટલો જે છે એટલે કે મૂળ લંબચોરસનું ક્ષેત્ર જે છે ક્ષેત્રફળ આપણે મિત્રો શોધવાનું છે. તો માની લો આમાં પણ આપણે ધારવું જ પડશે, ધારીને જ ગણતરી કરવી પડશે. તો સૂત્ર પ્રમાણે પણ થઈ શકે છે અને ધારીને પણ થઈ શકે છે. હવે આપણે જે છે એ સૂત્ર પ્રમાણે ગણવા જઈએ. હવે તમે થોડાક ટેવાઈ ગયા છો કારણ કે આપણે જે છે એ સીધી રીતથી એટલે કે ધારીને પણ ગણતરી કરી છે. તો સૂત્ર મુજબ તમે આ દાખલાને ગણવા જાઓ તો સૂત્ર મુજબ જોવા જાઓ તો આપણે એક સૂત્ર જોઈ ગયા હતા કે જ્યારે સરખો વધારો કે ઘટાડો હોય ત્યારે એક આપણે સૂત્ર લઈ શકીએ છીએ એક્સ સ્ક્વેર વાળું. તો આમાં જે છે એ લંબાઈ લંબાઈ કેવી છે? સરખી છે, એટલે આપણે આના સૂત્રને જોવા જઈએ તો એલ સ્ક્વેર છેદમાં સો, એલ સ્ક્વેર પ્રમાણે તમે જોવા જાઓ તો વીસ ગુણ્યા વીસ છેદમાં આવશે સો. જવાબ કેટલો આવશે? તો કે મીંડા મીંડા ઉડી ગયા. હવે યાદ રાખજો ચાર ટકા. હંમેશા એક વસ્તુ નોંધી લેજો, સરખો વધારો અને ઘટાડો, સરખો વધારો અને ઘટાડો હશે ત્યારે હંમેશા જે છે એ ખોટ જ જશે, હંમેશા ઘટાડો થશે. સરખો ઘટાડો હોય ને વધારો હોય તોય ખોટ જશે, એટલે લગભગ જે છે એ સમાન જ રહેશે. તો ચાર ટકાની મિત્રો શું થાય છે? આપણને નુકસાની થાય છે, ચાર ટકાની જે છે એ ખોટ જાય છે, એટલે કે આપણે જે છે એ ચાર ટકા વધારીને દર્શાવવાના છે. તો મિત્રો આમાં જે છે એ તમે જોવા જાઓ તો ચાર ટકા ઘટાડા સાથેની રકમ આપેલી છે, પણ આપણને એવું કીધું છે કે ભાઈ સો ટકા એટલે કે મૂળ લંબચોરસ કેટલું હશે. તો આપણે ત્રિરાશિ મૂકીને ગણતરી કરવા જઈએ તો માની લો કે એક બાજુ લઈ લઈએ આપણે રકમ અને એક બાજુ લઈ લઈએ ટકા. તો રકમ જ્યારે બસો ને અઠ્યાસી છે ત્યારે એ આ ચાર ટકા ઘટાડેલું છે. તો ચાર ટકા ઘટશે કઈ રીતે? તો કે ભાઈ સો ધારેલી કિંમત હોય એમાંથી તમે ચાર ટકા ઘટાડો તો જવાબ આવે અહીંયા છન્નું. તો ટકાવારીની દ્રષ્ટિએ આ કેટલા ટકા કહેવાય મિત્રો? છન્નું ટકા કહેવાય છે. પણ આપણે જોઈએ કેટલા? તો કે મારે તો જોઈએ ભાઈ સો ટકા. તો સો ટકા પ્રમાણે તમે જોવા જાઓ તો અહીંયા કેટલા આવશે? આ જે છે એ ટકા છે તો સો ટકા એ જે છે કેટલા આવશે? ત્રિરાશિ મૂકવા જઈએ તો ત્રિરાશિ કઈ રીતે લાગે? તો કે બસો ને અઠ્યાસી ગુણ્યા સો છેદમાં આવી જાય છન્નું. હવે તમે જોવા જાઓ, હવે તમે ભાગ ચલાવવા જાઓ તો અહીંયા તમે જોવા જાઓ તો છન્નું તેરી છન્નું તેરી બસો ને અઠ્યાસી થાય એટલે જવાબ આવી જાય ત્રણસો. તો જ્યારે આ વીસ ટકા વધારો અને વીસ ટકા ઘટાડો કીધેલો હોય મિત્રો ત્યારે એનું ક્ષેત્રફળ બસો ને અઠ્યાસી છે. પણ જો એની અંદર મૂળ કિંમત કરી નાખવામાં આવે, મૂળ લંબચોરસ કરી નાખવામાં આવે એટલે લંબાઈમાં વીસ ટકા પાછો ઘટાડો કરી દેવામાં આવે અને પહોળાઈમાં વીસ ટકા વધારો કરી દેવામાં આવે તો મૂળ ક્ષેત્રફળ જે છે એ મિત્રો ત્રણસો ચોરસ મીટર મળે છે.
એના પછીના ક્વેશ્ચનમાં તમે જોવા જાઓ, ચોરસની લંબાઈમાં દસ ટકાનો વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકાનો વધારો થશે? મિત્રો, આપણે જે છે એ ચોરસનું ક્ષેત્રફળ, એટલે કે આ જે ચોરસનું ક્ષેત્રફળ છે એ આપણે જોયું ત્યારે ચોરસનું ક્ષેત્રફળનું આપણે સૂત્ર જોયું હતું કે એલ સ્ક્વેર. તો એનો મતલબ એવો કે એક લંબાઈ આપેલી હોય એનો જ તે આપણે વર્ગ કરવાનો છે અને એ જ તે મૂળ કિંમત ગણાશે. હવે માની લો એક્ઝામ્પલ તરીકે લઈ લઈએ કે આપણે એની લંબાઈ દસ છે, એટલે કે એલ બરાબર તમે આપણે એક્ઝામ્પલ તરીકે ધારી લઈએ કે દસ છે, તો દસ ગુણ્યા દસ કરવાનો આવશે કે નહીં મિત્રો? તો અહીંયા જવાબ આવી જાય સો. આ જે મળ્યું એ શું મળ્યું? જૂનું મળ્યું. અને હવે આપણે ગણતરી કરવા કઈ કઈ જવાની છે? તો કે નવાની. નવાની ગણતરી તમે કરવા જાઓ તો કેટલો વધારો કરવાનો છે મિત્રો? દસ ટકાનો. હવે સો રૂપિયા તમે જોવા જાઓ, દસ રૂપિયાની અંદર તમે જોવા જાઓ તો દસ ના દસ ટકા કરવા જાઓ એટલે જવાબ એક આવે. કઈ રીતે આપણે અહીં ગણીએ તો દસ ગુણ્યા દસ છેદમાં સો, આ મીંડું જાય, આ મીંડું જાય, આ મીંડું જાય, એક એકા એક, એટલે જવાબ આવે એક. તો એક ટકાનો શું કરવાનો છે મિત્રો? વધારો. તો અહીંયા અગિયાર ગુણ્યા અગિયાર થઈ જાય કે નહીં? સૂત્ર મુજબ જોવા જઈએ તો જવાબ આવે એકસો ને એકવીસ. હવે શું કરવાનું છે મિત્રો? તો હવે આપણે તફાવત કરવા જઈએ, કારણ કે આપણને પૂછ્યું છે શું? તો કે કેટલા ટકાનો વધારો થશે. કેટલા ટકાનો વધારો થાય એ જોવા જઈએ તો તફાવત જોવા જઈએ તો નવું માઇનસ જૂનું, તો નવી કિંમત જોવા જઈએ તો એકસો ને એકવીસ છે, માઇનસ જૂની કિંમત જોવા જાવ તો સો છે, એટલે વધારાની વાત કરીએ તો એકવીસ ટકા, એટલે કે ટકાની દ્રષ્ટિએ જોવા જઈએ તો એકવીસ ટકા ક્ષેત્રફળમાં મિત્રો જે છે એ વધારો જોવા મળે છે. આ સાથે આપણે આજે આ ટકાવારીના પાંચ અગત્યના ક્વેશ્ચન જે વારંવાર એક્ઝામની અંદર પૂછાયેલા છે અને પૂછાવાની સંભાવના છે એવા પાંચ ક્વેશ્ચન છે જે આપણે આજે જોયા. નેક્સ્ટ લેક્ચરમાં હજી બીજા પાંચ ક્વેશ્ચન જોવાના છે અને હજી જે છે એ આપણે લાસ્ટ ક્વેશ્ચનના જે પીવાયક્યુ કહી શકાય, જે પ્રીવિયસ યરના ક્વેશ્ચન કહી શકાય, એને પણ મિત્રો જે છે આપણે સરસ રીતે સમજવાના છે. આ ટકાવારીનું ચેપ્ટર સાવ બેઝમાંથી લઈ જાઉં છું, સાવ બેઝથી લઈને તમને એન્ડ સુધી જે છે એ હાઈ એટલે કે અત્યારે જે લાસ્ટ એક્ઝામમાં પૂછાઈ ગયેલા ક્વેશ્ચન હોય એના વિશેનો પણ મારે તમને અભ્યાસ કરાવવાનો છે. ખાસ જે છે talati મિત્રો સાથે સાથે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે બીજી તૈયારીઓ કરી રહ્યા છે એ મિત્રો પણ જે છે ખાસ જોડાયેલા રહેજો. ઓકે, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.